સુરત શહેર આવનાર બે શખ્સોને સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે ઉધના રોડ નંબર ઝીરો પરથી બે પોઈન્ટ એકોતેર લાખના સત્તાવીસ પોઈન્ટ એકસો ને દસ ગ્રામ MD ડ્રગ્સના જથ્થા સાથે ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી એમડીનો જથ્થો, ત્રણ મોબાઈલ ફોન, રોકડા પાંચ હજાર ચારસો, રેલવે ટિકિટ અને અન્ય ડોક્યુમેન્ટ્સ મળી કુલ ત્રણ લાખ એક હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે એમડીનો જથ્થો આપનાર અને મંગાવનારને વોન્ટેડ જાહેર કર્યા છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મળતી માહિતી અનુસાર, સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી કે મુંબઈના બાંદ્રા ઉધના સ્પેશિયલ ટ્રેનથી ઉધના રેલવે સ્ટેશન ઉતરી બે શખ્સો મુંબઈથી એમડીનો જથ્થો લઈને સુરતમાં MD ડ્રગ્સનું છૂટકમાં વેચાણ કરે છે. મળેલ બાતમીને આધારે ક્રાઇમ બ્રાન્ચે ઉધના રેલવે સ્ટેશન નજીક રોડ નંબર ઝીરો પર વોચ ગોઠવી. દરમિયાન પોલીસે મુંબઈ સેન્ટ્રલથી MD ડ્રગ્સનો જથ્થો ટ્રેન મારફતે લઈ આવનાર આરોપી જયદીપ ઉર્ફે જેડી છગનભાઈ પટેલ, ઉંમર એકત્રીસ, રહેવાસી શાંતિનગર સોસાયટી, લક્ષ્મીકાંત આશ્રમ રોડ, કતારગામ, મૂળ રહેવાસી અમરેલી, જીગર સુધીરભાઈ સાવલિયા, ઉંમર ત્રીસ, રહેવાસી સૌરાષ્ટ્ર સોસાયટી, એકે રોડ, વરાછા, મૂળ રહેવાસી અમરેલી ને રૂપિયા બે પોઈન્ટ એકોતેર લાખના સત્તાવીસ પોઈન્ટ એકસો ને દસ ગ્રામ એમડીના જથ્થા સાથે ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી એમડીનો જથ્થો, ત્રણ મોબાઈલ ફોન, રોકડા, ટિકિટ અને અન્ય ડોક્યુમેન્ટ્સ મળી ત્રણ લાખ એક હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આરોપીઓ MD ડ્રગ્સનો જથ્થો મુંબઈ સેન્ટ્રલ ખાતે રહેતા રોહિત ઉર્ફે અલી શેખ પાસેથી લાવ્યા હતા અને સુરતમાં તેઓ છૂટકમાં વેચાણ કરવાના હતા. આ ઉપરાંત અમુક MD ડ્રગ્સનો જથ્થો સુરતના મહેશ વાઘાણીએ મંગાવ્યો હોવાથી તેને વેચાણથી આપવાના હતા. આરોપી જયદીપ પટેલ વિરુદ્ધ પાંચ ગુનાઓ અને આરોપી જીગર સાવલિયા વિરુદ્ધ છ ગુનાઓ નોંધાયેલા હતા. એક વખત પાસા હેઠળ અટકાયત પણ કરવામાં આવી હતી. પોલીસે MD ડ્રગ્સનો જથ્થો આપનાર મુંબઈના રોહિત શેખ અને મંગાવનાર સુરતના મહેશ વાઘાણીને વોન્ટેડ જાહેર કર્યા છે.